છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચાડવાના સંકલ્પ સાથે દેશભરમાં ફરી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા નર્મદાના કરાઠા ગામે પહોંચી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવના હસ્તે લાભાર્થીઓને લાભ અને સહાય અર્પણ કરાયા હતા અને ધરતી કહે પુકાર કે નાટક દ્વારા ગ્રામજનોને પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત મેરી કહાની મેરી જુબાની અંતર્ગત કરાઠાના લાભાર્થીઓએ સરકારની વિવિધ યોજનાના લાભથી પોતાના જીવનમાં અનુભવાયેલા સકારાત્મક પરિવર્તનો જણાવ્યા હતા.
કાચું મકાન હતું અને કાચા મકાનમાં વરસાદની સમસ્યા, ઠંડીની સમસ્યા, ઉનાળામાં ગરમી લાગે, બધી રીતના તકલીફ હતી. પણ પ્રધાનમંત્રી આવાસ યોજના મળી ત્યાર પછીને બધી તકલીફ દૂર થઈ ગઈ છે. આવાસ મળ્યા પછી પ્રધાનમંત્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મારા પપ્પાને કમરની પ્રોબ્લેમ હતી તો અમે વડોદરા હોસ્પિટલમાં બતાવ્યું હતું. તો અહીંયા અમને ઓપરેશનનું કીધું હતું, પણ અમારે પૈસાની પ્રોબ્લેમ હોવાથી અમે ત્યાં ઓપરેશન ના કરાવ્યું. પછી અમે ઘરે આવીને અમે આરોગ્યના સ્ટાફ સાથે વાત કરી. આરોગ્યના સ્ટાફ અમારા ઘરે આવીને અમને 10 લાખનું કાર્ડ કરાવી આપ્યું. કાર્ડ પર ઓપરેશન કરાયું અને અમારે ઓપરેશનમાં ત્યાં કોઈ પણ ખર્ચ થયો નથી ને ઓપરેશનને બધું સારી રીતે થઈ ગયું અને મારા પપ્પા સારા થઈ ગયા, એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.